મોરબીની નાની કેનાલ રોડ પર આખલો ભુરાયો થયો, લોકોની પાછળ દોડતા દોડધામ મચી ગઈ. ઉત્તરાયણનો તહેવાર હોય લોકો પોતાની મોજ માણીને શાંતિથી ઘરની બહાર બેઠા હતા, ત્યારે સાંજના સમયે એક આખલો ભુરાયો થયો અને લોકો એકઠા થયા હતા, જેથી તે વિફર્યો હતો અને એક સમયે લોકોની પાછળ દોડતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ઊભેલા લોકોની પાસે જોઈને સિકોટા મારતો હતો અને પગની ધૂળ ઉડાડતો હતો, પરંતુ ત્યાંથી પસાર થતા બાઇકો કે કારને કોઈ નુકસાન પહોંચાડ્યું ન હતું. જ્યારે કોઈ માણસ પાછળના ભાગે આવે તો તુરંત જ પાછળ ફરીને જોવા લાગતો અને લોકો ત્યાંથી ભાગવા લાગતા. એ સમયે લાકડા ભરેલ વાહન આવીને ઊભું રાખતા તેને માથા મારવા લાગતા તેમાં બેઠેલા મજૂરો નીચે ચડી ગયા હતા. તેમજ ટોળે વળી ઊભેલા લોકોની સામે આંધળી દોટ મૂકી તો લોકો માંડ માંડ ભાગી શક્યા. એક કલાકથી વધુ આ તમાશો ચાલ્યો ત્યારે એક આંધળી દોડ મૂકી આખલો ભાગતા દૂર નીકળી ગયો અને લોકોએ રાહતનો દમ લીધો. રિપોર્ટર શ્રીકાંત પટેલ, vatsalyamsamachar, મોરબી.